vadali ખેડબ્રહ્મા હાઈવે રોડ પર આવેલા આનંદનગરની સામે અશોકભાઈ મેઠાભાઈ સાગરના મકાનમાં short સર્કિટના કારણે આગ લાગી. સોમવારે વહેલી સવારે અશોકભાઈ કામકાજ માટે બહાર ગયા હતા અને તેમના પત્ની રાત્રે મંદિરે ગયા હતા. આ દરમિયાન રાત્રિના સમયે અચાનક short સર્કિટ થવાથી મકાનમાં આગ લાગી. આગની જાણ થતાં આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને vadali ફાયર બ્રિગેડને જાણ કરી. vadali ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી. ઘટનાની જાણ થતાં vadali પોલીસ પણ સ્થળ પર પહોંચી અને વધુ તપાસ હાથ ધરી. આ આગને કારણે અશોકભાઈના મકાનમાં રહેલી મોટાભાગની ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ, જેના કારણે તેમને ભારે નુકસાન થયું છે. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.